જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આપણે એક રોમાપીરનું નવું સ્ટેટસ એડિટિંગ કર્યું છે, બરાબર? તો તમને બતાવી દઉં આપણે કઈ રીતનું એડિટિંગ કર્યું છે. તો આપણે વિડીયો તમને બતાવી દઉં, બરાબર? તો કંઈક આ રીતનું આપણે એડિટિંગ કર્યું છે. તો આ રીતનું કંઈક આપણે એડિટિંગ કર્યું છે. તો તમને બતાવી દઉં કે આપણે કઈ રીતનું એડિટિંગ કર્યું છે, બરાબર? તો આપણે આ રીતનું એડિટિંગ કર્યું છે. જો આપણે ઉપરનું લખેલું છે એ જ છે. પછી આપણે આ નીચેની જે શાયરી લખેલી છે એ છે, બરાબર? તો આપણે આ બધું મટીરિયલ આપણે આપવાનું છે, પણ વિડીયો પૂરું જોજો, જેમ કે મટીરિયલની અંદર પાસવર્ડ રહેશે. તો વિડીયો પૂરું જોજે. આપણે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે, એમાં આપણે પાસવર્ડ નાખીને તમારે બધું મટીરિયલ ડાઉનલોડ કરી લેવાનું, બરાબર? તમને તો આખી project ની લિંક હું આપી દઈશ, તો વિડીયો પૂરું જોવાનું ભૂલતા નહીં. તો આ રીતનું આપણે કંઈક એડિટિંગ કર્યું છે, બરાબર? તો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલતું છે, બરાબર? તો આપણે આ રીતનું કંઈક એડિટિંગ કર્યું છે. તો વિડીયો પૂરું જોઈને તમારે પાસવર્ડ લઈ લેવાનો અને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય.